તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો તો આ ગાડીનું બધી જો તૂટી ગયું છે આ બધું. ના જો ગાડી છે બધું, જો બમ્ફર કેવું છે, જો બધું જો તમે દરવાજાના જો ગાડીની હાલત જો, આ પંખો ને આ બધું તૂટી ગયું છે. તે આપણે જો ધમાભાઈ છે ને ભાઈ, એ બધું જો આ છે ને તમે ગાડી તમે જોઈ લો, આ ગાડી આખી તમે જોઈ લો, એનું બમ્ફર ને આ તે બધું જો આ હરીસ કાચ ને બધી તમે જોઈ લેજો ને આ બમ્ફર જો વાંકા ત્રાહુન છે, બધું જોઈ જો કમ્પ્લીટ થઈ જાય. આપણે ધમાભાઈ હો કારીગર આગળ જોઈ ગયો વર્ગિયા હે. હાલો ફ્રેન્ડ્સ, હું છું રમેશ ભરડા અને આજે આપણે આવી ગયા છે આપણે ધમાભાઈ બરુલાવાળાને કારા બાપાનું ગાડી રિપેરિંગ કરે તો તમને હું એનો વિડીયો બતાવું છું. તો જો આપણે કારા બાપા છે, જો આ ગાડી ટોટલ લોસ થઈ ગઈ હોય ને તો આપણે કારા બાપા ને ધમાભાઈ કમ્પ્લીટ કરી દેવો ગાડીને. તો તમે જોઈ શકો છો તો આ કારા બાપા કમ્પ્લીટ કરે છે. કારા બાપા બરુલાવાળા ને દુકાન આપણી છે ખાડિયામાં. જો આપણે ધમાભાઈ છે બરુલાવાળા, અર્થિંગ મારે છે. તો અર્થિંગ પહેલાં કમ્પ્લીટ કરી નાખો ધમાભાઈએ. તો આપણે ધમાભાઈ પગામાં વેલ્ડિંગ કરે છે હવે. તો ગળું શેરબાગ ને ખાડિયામાં છે આપણી દુકાન. તો તમારે કોઈ ગાડી બાડી લોસ થઈ ગઈ હોય તો અવશ્ય પધારો. તો હાલો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અમારા ધમાભાઈએ ગાડી કમ્પ્લીટ કરી દીધી. હવે તો આપણે ખાલી એક બમ્ફર જ ફિટ કરવાનું રહ્યું છે. જોઈ લો પહેલાં કેવી હતી ગાડી, જો આ સેલ બેલ બધું ફિટ કરી દીધું, કોબા બોબા બધું ઉપાડી લીધું ને કમ્પ્લીટ કરી નાખ્યું છે હવે. હા,
હાલ બમ્પર રાખો.
રેડી કમ્પ્લીટ કરી નાખ્યું છે. જો અમારા કારા બાપાને જો ધમાભાઈ બે જો બમ્ફરે ફિટ કરી દીધું હવે ને ગાડી ઓકે કરી નાખી હો ભાઈ. હાલો થઈ ગઈ ભાઈ જો ગાડી કમ્પ્લીટ ને હવે ટચિંગ થઈ જાય. જો ગાડી ઓકે બનાવી દીધી. એ અમારા કારા બાપા બરુલાવાળા હો. હા, નામ છે કારા બાપાનું.
ઓલો જોતો તો હો તારો વીડિયો.
કોણ?
પટાટ.
થઈ ગઈ ભાઈ આપણે ગાડી કમ્પ્લીટ.
હવે આવશે વિડીયો સાંજે.